તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે સવાર સવારના સાડા સાત વાગે ફુવારા ચાલુ કરવા. એની પહેલો કરવો પડશે ગોગો ચાલુ, પછી જશે પાણી. અને આ છે કેનાલ ફોરમ તેરવાડા. અને અમે નીકળી ગયા છે ઠંડના થર થર થતા બાઇક લઈને. ઠંડી તો બરોબર નહીં પડેલી છે, પણ જવું પડશે, ફુવારા ચાલુ કરવા છે એટલે લાઇટ આવશે સવારના પાંચ વાગે. તો અમે હવે સાત વાગે નીકળ્યા છે, કેમ કે ત્રણ ચાર કલાક ફુવારા ચલાવવાના છે, પછી તો બંધ કરી નાખવાના હે. એટલા માટે હવે નીકળ્યા છે, ગોગા ચાલુ કરીને જવાનું છે ખેતરમાં, પાણી પોકશે ખેતરમાં. અહીંયા જઈને પાછા મોટર બોટર ચાલુ કરી અને વાળવાનું છે બટાકામાં તમાકુમાં પાણી. તો એ જોતા રહેજો તમે. પાણી બાણી ચાલુ કરીને ફુવારા કરી નાખે છે ચાલુ તમાકુમાં. તમાકુ થોડીક બગડતી હતી, પાણી જોતું હતું એને. સવાર સવારના બંધ થાય તો ભાઈ આ પલળવા પાણીમાં જવું પડે છે. ફુવારા જેવો હેડેરા છે કેદો પરું થોડુંક. અત્યારે તો તમાકુ છે, બટાકા બાચી પડ્યા છે. આ બટાકા પાવાના છે પણ એ બાચી પડ્યા છે. હા, મેં છે આપણું સ્ટેશન. કાઠું મારું બેટું ખેડૂત થવું આવા શિયાળાનું. હવે ફુવારો બોરા ચાલુ હોય તાર તો હાલ પલળીને જ બહાર આવું છે બધું. શું કરે, કરવું પડે ને હવે. એટલે બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો. હમણે અંજાર બંજાર ફરવા જતા રહ્યા હતા એટલે કાંઈ ટ્રીટમેન્ટ થઈ જ નથી, પણ હવે પાછા આવી ગયા છે તો હવે ચાલુ કરી નાખશું પાછું. અને બટાકા છે આજે બાવીસ દિવસ થયા છે. બાવીસ દિવસના હું તમને બટાકા બતાવી દઉં. આપણે બાવીસ દિવસમાં જેટલો ગ્રો કરે છે. અત્યારે નાખવાનું છે સલ્ફર, યુરિયા અને બાર એકસઠ ખાતર નાખવાનું છે. પાંચ છ હજારનો દંડો બીજો અત્યારે છે. એટલે બટાકા નાખલા ત્યાં ઘડી તો રહેવાની બધી તકલીફ. તો જોવા હવે શું થાય છે આગળ, બન્યા રહેજો ત્યાં ઘડી. ઠંડી કે નામ ના લેશો મારું, કશું વાંધો નહીં. બે મહિના પડશે ને કેટલા ઘડી પડશે, પછી પછી ઉનાળો નડશે. તકલીફ તો જિંદગીમાં સહેજ રહેવાની જ છે. આ છે આપણા બાવી દાડાના બટેકા. બધા બહાર તો નીકળી ગયા છે, સારા એવા નીકળ્યા છે, કંઈ ડૂલ બુલ એવા પડ્યા છે નહીં. સારામાં સારા છે, પણ હવે નીકળે છે ચેવા એ જોવા. હવે માલ નીકળવો જોવે, ઝાડખેથી શું એક નંબર બટાકો છે. હા દેખો. તો હવે આપણે પાણી પાણી વાળવાનું બધું પતી ગયું છે અને હવે જવાનું વધુ છે ઘરે. હા, તો તમે જોઈ લીધું છે બધું. નીકળેલા ઘરે હવે લાઇટ જવાની તૈયારી થઈ ગઈ છે, એટલે આપણે સીધું ઘરે ભેગું જવાનું થાય છે. હવાના ગાધા પીધા વગર નીકળી ગયા છે અને ગાધા પીધા વગર આવ્યા છે.
એટલે હવે સીધું ઘરે જઈને ખાવા પીવાનું વધેરું છે, એટલે હવે અહીંથી નીકળવું પડશે. અને તમે હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરતા રહેજો. અને વિડીયો તો એટલા સારા આવતા હશે ને, પણ તોય જોતા રહેજો, એટલે અમને થોડુંક આમ મોટિવેશન મળે. અને જો હાલો આગળ આગળ. જય મા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.